નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 4 મહિનામાં ઘરફોડ ચોરીઓ કરી તરખાટ મચાવનાર સીકલીગર ગેંગનો પર્દાફાશ કરી કુલ 6 ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. જિલ્લામાં બનતી ચોરીની ઘટનાઓ અટકાવવા તેમજ વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ઉપલી અધિકારીઓને આપેલ સૂચનાને આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભરૂચ જિલ્લાની ઘરફોડ ચોરીના થયેલ ગુનાઓમાં ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના રૂટ પરના સીસીટીવી ફૂટેજો મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. જે દરમિયાન ગતરોજ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર RK તોલાણીની નાવના ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાંથી તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશરે 10 દિવસ પહેલા કાગદીવાડ ગોયા બજારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં લાખન ઉર્ફે લંબુ લાખન સિકલીગર, રહેવાસી હનુમાન ટેકરી, સોમા તળાવ પાસે, વડોદરા શહેરના સામેલ છે, જે હાલમાં પોતાના ઘરે હાજર છે. જે મળેલ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વડોદરા પહોંચી તપાસ કરતા ઉપરોક્ત બાતમી વર્ણનવાળો ઈસમ દેખાતા તેને પકડી લઈ ચોરી બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી પકડાયેલા આરોપીને યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કબૂલાત કરેલ કે આજથી 10 એક દિવસ અગાઉ હું અને તેજેન્દ્રસિંહ રોહિતસિંહ રઘબીરસિંહ સરદાર, રહેવાસી વડોદરા તથા સ્તવનસિંહ ઉર્ફે સંતુ ગુરદાનસિંહ ટાંક, રહેઠાણ ભરૂચ અને અમરસિંહ ધ્યાનસિંહ સિકલીગર, રહેવાસી વડોદરાના સાથે મારી બાઇક નંબર GJ 6 QK 9497 તથા સત્તુની બાઇક લઈને અંકલેશ્વર તરફ ગયેલ અને સત્તુએ અગાઉ નક્કી કરેલ ઘરમાં ચોરી કરેલ. તેમજ આ સિવાય આવી જ રીતે અમોએ 4 જણાએ ભેગા મળી અંકલેશ્વર વિસ્તારમાં છેલ્લા 4 મહિનામાં પાંચેક વખત ઘરફોડ ચોરીઓ કરેલ હોવાની કબૂલાત કરેલ. જેથી ઘરફોડ ચોરી કરનાર એક આરોપી નામે લાખન ઉર્ફે લંબુ લાખન શેરસિંહ શિકલીગરની અટકાયત કરી તેજેન્દ્રસિંહ ઉર્ફે રોહિતસિંહ રઘબીરસિંહ સરદારસિંહ ટાંક તેમજ અમરસિંહ ધ્યાનસિંહ સિકલીગર નામને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.